Vadodara શહેરના કારેલીબાગમાં રક્ષિતે સર્જેલા હિટ એન્ડ રનના કેસમાં પ્રાંશુ ચૌહાણને જામીન મળતા સરકારી વકીલ મારફતે સેશન કોર્ટમાં રિવિઝન અરજી કરવામાં આવી છે. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં રક્ષિતે સર્જેલા હિટ એન્ડ રનના કેસમાં પ્રાંશુ ચૌહાણને જામીન મળતા સેશન કોર્ટમાં રિવિઝન અરજી કરાઈ છે, જેમાં સરકારી વકીલ મારફતે સેશન કોર્ટમાં અરજી કરવામાં આવી છે, જેમાં મુખ્ય સરકારી વકીલ અનિલ દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે હવે આગામી ચોવીસમી તારીખે રિવિઝન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તેરમી માર્ચના રોજ રક્ષિતે vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં અકસ્માત સર્જ્યો હતો, જેમાં તેણે આઠ લોકોને અડફેટે લેતા એક મહિલાનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં રક્ષિત પ્રાંશુની કાર ચલાવતો હતો, જેમાં પ્રાંશુ અને રક્ષિતે ગાંજાનું સેવન કર્યું હોવા છતાં પ્રાંશુએ રક્ષિતને કાર ચલાવવા આપી હતી. ત્યારે તપાસ દરમિયાન એફએસએલમાં બંનેએ ગાંજાનું સેવન કર્યાનો report આવ્યો છે, જેથી પોલીસે બીએનએસ એકસો પાંચ મુજબ ગુનો દાખલ કર્યો છે, જેમાં આજીવન કારાવાસ અથવા દસ વર્ષની સજાની જોગવાઈ છે.
આ કારની અંદર પ્રાંશુ રાજેશ ચૌહાણ જે આ કાર ધરાવતો હતો અને પોતે આ રક્ષિતની સાથે ગાંજાનું સેવન કરેલું હતું. પ્રાંશુની સામે એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. તેના બ્લડ સેમ્પલો અને તેનું ટેસ્ટિંગ એફએસએલની અંદર મોકલતા તેણે આ ગાંજો કન્ઝ્યુમ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ એફએસએલમાંથી report આવતા એની સામે એનડીપીએસનો ગુનો દાખલ કર્યો છે. સાથે સાથે આ એક્સિડન્ટ કેસની અંદર પણ તે પોતાની ગાડી અને એના ચાલક સાથે એણે ગાંજાનું સેવન કરેલું હતું અને એ પોતે આ ગાડીની અંદર બેઠેલ હતો. આ સંજોગોની અંદર આ ગુનાના કામે પોલીસે એને એરેસ્ટ કરતા નામદાર કોર્ટની અંદર રજૂ કરતા નામદાર કોર્ટે એનો એરેસ્ટ સ્વીકારી અને એને તાત્કાલિક રીતે એને કોર્ટમાંથી રિલીઝ કરી દેવામાં આવેલો છે. આ ઇલીગલ ડિટેક્શન નામદાર કોર્ટે પ્રાથમિક રીતે એનું તારણ કાઢેલું છે. જ્યારે આ ગુનાના કામે નવા કાયદા બીએનએસની કલમ એકસો પાંચ લગાવવામાં આવેલી છે. પ્રાંશુની સામે પણ આ કલમ લગાવવામાં આવેલી છે. આ કલમની અંદર લાઈફ દસ વર્ષ અથવા લાઈફની સજા કરી શકાય તેવા પ્રોવિઝન છે, તેવી જોગવાઈઓ છે. તેમ છતાં નામદાર કોર્ટે પોતાની હકુમત જે જેએમએફસી કોર્ટ તરીકેની હોવી હોય એ સિવાય આ લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ સુધીની સજાની કલમને પણ નામદાર કોર્ટે જે પોતાની રીતે અર્થઘટન કરી અને એને જવા દીધેલો છે, એને છોડવામાં આવેલો છે. તે હુકમની સામે સરકાર તરફે રિવિઝન અરજી દાખલ કરવામાં આવેલી છે. તે રિવિઝન અરજીની સુનાવણી ગુરુવારના દિવસે રાખવામાં આવેલી છે. આ કેસની અંદર તમામ પુરાવાના કાગળો police મારફતે રિવિઝનના માધ્યમથી નામદાર કોર્ટની અંદર રજૂ કરેલા છે, જેની અંદર ગંભીર પ્રકારના ગુનાની અંદર જ્યારે એક સ્ત્રી ઈસમ મૃત્યુ પામેલ છે, બીજા અન્ય સાત ઈસમોને ઈજા, ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલી છે. જે રીતે આ વાહન હંકારવામાં આવેલું છે અને પોતે આ પ્રાંશુ જાણતો હોવા છતાં કે રક્ષિતે જેને ડ્રાઇવિંગ કરવા માટે ચાવી આપે છે એ પોતે પણ ગાંજાનું સેવન કરેલું છે, આ પોતે પણ સેવન કરેલું હતું. આમ આ બંને જણે નશાની હાલતમાં જે અકસ્માત સર્જેલો છે તે ગંભીર પ્રકારનો અકસ્માત છે. કેટલા લોકોને ઈજા કરી છે, કેટલા વાહનોને ઈજા કરી છે, તેમ છતાં પણ નામદાર કોર્ટે ગુનાની ગંભીરતા અને આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આ ગુનાના કામે જોયેલું નથી, એની સામે લગાવવામાં આવેલી કલમો પણ ધ્યાને રાખેલ નથી. આમ નામદાર કોર્ટના હુકમને પડકારીને અમે રિવિઝન અરજી સેશન્સ કોર્ટમાં દાખલ કરેલી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.